Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. જમશો બધા મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. ફાઇનલી મારી ચેનલ, શું કહેવાય, મેં મોનેટાઈઝ માટે મૂકી હતી તો એનો મેસેજ આવી ગયો કે તમે યુટ્યુબ પાર્ટનર કોંગ્રેચ્યુલેશન બની ગયા. પણ હજુ એક પ્રોસેસ બાકી છે, જેના થતાં એક મહિનો લાગશે, બરાબર? પણ હજુ આપણા જોડે કંઈ એવી ઇન્કમ આવવાની સ્ટાર્ટ થઈ નહીં, કંઈ પૈસા આવવાના સ્ટાર્ટ થયા નહીં. પણ જસ્ટ હું તમારી જોડે શેર કરવા માગું કે મેં કેવી રીતે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ કઈ રીતે પૂરો કર્યો. તો તમને બધા નવાઈ લાગશે ખરેખર. મેં બહુ બધા વીડિયો જોયા યુટ્યુબની અંદર કે 4000 કલાક કેવી રીતે પૂરા કરવો હોય, 1000 સબસ્ક્રાઈબર કેવી રીતે કરવો હોય, પછી થંબનેલ કેવી રીતે બનાવાય, યુટ્યુબ ચેનલ કેવી રીતે ક્રિએટ કરાય. મને કશું જ આવડતું નહોતું. ઝીરોથી મેં શરૂઆત કરી. બધા જ પહેલાં તો મેં વીડિયો જોયા યુટ્યુબની અંદર કે યુટ્યુબ ચેનલ કેવી રીતે ક્રિએટ કરવાની, થંબનેલ કઈ રીતે બનાવવાના, એના માટે કઈ કઈ એપ્લિકેશનનો યુઝ તમે કરી શકો, કઈ કઈ એપ્લિકેશન ફ્રી હોય, કારણ કે આપણા જોડે હાલ એવા પૈસા નહીં કે જેના કારણે આપણે એપ્લિકેશનની અંદર બધું પરચેસ કરી શકીએ અને સારા સારા થંબનેલ બનાવી શકીએ, બરાબર? મેં બહુ બધું જોયું, પણ મને બધામાં એક કેનવા એપ્લિકેશન સારી લાગી, જે ફ્રી ઓફ કોસ્ટ તમને થંબનેલ બનાવવા દે, બરાબર? એમાં પણ લિમિટેડ એક્સેસ હોય, તમે પૂરેપૂરું એક્સેસ યુઝ ના કરી શકો. લિમિટેડ એક્સેસ યુઝ કરીને તમારે થંબનેલ ક્રિએટ કરવું પડે. તો મેં એ રીતે જ મારા થંબનેલ બનાવ્યા. હજુ હું શીખું જ છું, હજુ એ મને એટલું પાક્કું થંબનેલ બનાવતા આવડતું નહીં, પણ ધીરે ધીરે આવડી જશે જેમ જેમ આગળ આગળ શીખતા જઈશું એમ. કોઈ ઉપરથી શીખીને આવ્યું નહીં, બધા અહીંયા આવીને જ શીખ, એમ આપણને આવડી જશે. પછી યુટ્યુબમાં વીડિયો કઈ રીતે ક્લિયર, પહેલાં તો મને એ નથી ખબર કે શું કહેવાય, નાના નાના વીડિયો બનાવીને એને જોઈન્ટ કરવાના, ભેગા કરીને પછી મોટો વીડિયો બનાવવાનો. પહેલાં તો હું વિચારતી આખો વીડિયો એક હંગાત જ બનવો જોઈએ તો જ આપણો વીડિયો સારો છે. આના માટે પણ મેં નવા નવા વીડિયો જોયા, પછી મને ખબર પડી કે ના, નાની નાની ક્લિપ્સ બનાવવાની, પછી એને જોઈન્ટ કરવાની, એટલે મોટો વીડિયો ક્રિએટ થઈ જાય, જેના કારણે તમારે બોલવામાં અટકાવવું ના પડે. કારણ કે અમુક વાર શું થાય, એક હંગાત આપણે આખો વીડિયો બનાવવા જઈએ તો આપણે વિચારવું પડે કે હવે શું બોલવું, હવે શું બોલવું. આમ પેલું આપણે લખીને રાખ્યા પોઈન્ટો તો જોઈ લઈએ, પછી નાની ક્લિપ બનાવીએ, એકવાર બોલીએ, બીજી વાર બોલીએ, ત્રીજી વાર, એમ બધી ક્લિપો ભેગી કરીને એક આખો વીડિયો બની જાય. તો એવી રીતે હું શીખી અને સારામાં સારી એપ્લિકેશન હું તમને કહીશ કે ઇનશોર્ટ કરીને એપ્લિકેશન, જેની અંદર તમે ફ્રી ઓફ કોસ્ટ એડિટિંગ કરી શકો, જેમાં ઇનશોર્ટ તમારા જોડે કોઈ ચાર્જ માગતી નહીં, બરાબર? એમાં એડિટિંગ બી સારું થાય અને એમાં તમે ક્લિપ્સ જોઈન્ટ કરી શકો અને આખો વીડિયો બનાવી શકો. એમાં ઘણા બધા એડિટિંગના ઓપ્શન, જેમ કે તમારું ફિલ્ટર ચેન્જ કરવું હોય, તમારે શું કહેવાય, નીચે ટેક્સ એડ કરવું હોય, પછી તમારે મ્યુઝિક એડ કરવું હોય, કોઈ તમારું કોમેડીનું મ્યુઝિક એડ કરવું, બધી જ વસ્તુ એની અંદર ઇનશોર્ટ, બરાબર? અને ફ્રી ઓફ કોસ્ટ, એટલે મને ઇનશોર્ટ સારી ગમે, એટલે હું ઇનશોર્ટની અંદર મારા વીડિયો એડિટ કરું. અને તમે જોજો, મારા વિડીયોમાં એટલું બધું કંઈ ખાસ હોતું નહીં. મોસ્ટલી હું સ્પીક બોલતી હોય અને કંઈ શું કહેવાય, જાણવા જેવું વ્યવસ્થિત વસ્તુ હોય કે જે હું બોલતી હોય અને તમે ભૂલી જાઓ એવું હોય, તો એને હું ટેક્સ્ટ એડ કરીને તમને એક સેન્ટેન્સ એડ કરું વિડીયોની અંદર, જેથી કરીને તમે લખી શકો એ વસ્તુ, બરાબર? કારણ કે મારા વિડીયો મોસ્ટલી ઇન્ફોર્મેટિવવાળા વિડીયો હોય, બરાબર? તો ચલો જાણીએ કે મેં કેવી રીતે પૂરું કર્યું. મેં એટલા બધા વિડીયો જોયા હશે અને યુટ્યુબની અંદર ઘણા બધા લોકો કે તમે શું કહેવાય, 4000 કલાક પૂરા કરવા હોય તો તમે 2-3 ફોન લઈને બેસી જાઓ, 2-3 ફોનમાંથી તમારે તમારા ને તમારા વિડીયો જો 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 કરવાના, તો તમારો વોચ ટાઈમ પૂરો થઈ જશે. પણ ખરેખર તમે એક રિયલી વસ્તુ, હું તમે આખો દિવસ નવરા હોય તમારા ને તમારા વિડીયો જોવા માટે થઈ 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો એ કંઈ રમતની વાત? રમતની વાત નહીં. મને એટલીસ્ટ 2 મહિના ઉપર લાગ્યું, 2.5 મહિના જેવું થયું મને 4000 વોચ ટાઈમ પૂરો કરતા, બરાબર? તો મેં એવું કોઈ કાંડ કર્યું નહીં કે એવો મારા જોડે ટાઈમ પણ નહીં. મારો બાબો નાનો કૃષ્ણ ફક્ત 4 મહિનાનો હવે થયો, બરાબર? તો મારે એક બાજુ એને રાખવાનું, ઘરનું કામ કરવાનું, બધું જ કરવાનું અને જોડે હું વિડીયો પણ બનાવું મારું, બરાબર? આ કામ પણ હું જોડે જોડે કરું જેમ જેમ ટાઈમ મળે એવી રીતે. તો મારા જોડે એવો તો ટાઈમ હોય જ નહીં કે હું બીજો ફોન લઈને બેસી જાઉં મારા ને મારા વિડીયો જોવા માટે. અને મારા જોડે બીજો ફોન એ નહીં, મારા હસબન્ડના પણ એ તો જોબ જાય ફોન લઈને, તો આપણા જોડે થોડો કોઈ એવો ટાઈમ હોય કે આપણે આખો દિવસ આપણા ને આપણા વિડીયો જોજો કરીએ. તો એ વસ્તુ જ ખોટી છે અને એ એક ફેક કહેવાય ને, ફેક રસ્તો હોય તમારો વોચ ટાઈમ પર. જો અને યુટ્યુબ, તમે એક વસ્તુ વિચારો કે યુટ્યુબ આટલું મોટું પ્લેટફોર્મ, તમે એવી રીતે તમારું વોચ ટાઈમ કમ્પ્લીટ કરશો તો શું યુટ્યુબને ખબર નહીં પડે કે તમે કેવી રીતે તમારું વોચ ટાઈમ કમ્પ્લીટ કર્યો? બધી જ ખબર પડતી હોય યુટ્યુબને, બરાબર? તો જ તમને એ શું કહેવાય, આટલા પૈસા આપતું હોય તમારા વિડીયોના. એ કંઈ ગાંડું નહીં, મતલબ યુટ્યુબ પ્લેટફોર્મ લઈને જે પણ પર્સન બેઠું હોય એ કોઈ ગાંડો પર્સન નહીં બેઠો કે તમને એવી રીતે વોચ ટાઈમ કમ્પ્લીટ કરી દો અને તમને પૈસા મળી જાય. લોકો એટલા આટલા વિડીયો બનાવે ને આ વસ્તુ માટે થઈને કે 4000 વોચ ટાઈમ કેવી રીતે કમ્પ્લીટ કરવો ને 1000 સબસ્ક્રાઈબર કેવી રીતે કમ્પ્લીટ કરવા ને એ બધા. ખરેખર અમુક વાર તો મને એવું થાય એવા વિડીયો બનાવવા જ ના જોઈએ. તમે બીજા લોકોને ગેરમાર્ગે દોરો એવા વિડીયો બનાવી બનાવી, જેનાથી બીજા લોકો બિચારા ગેરમાર્ગે દોરાયા, એટલી બધી મહેનત કરે, પછી એવી રીતે તમારા કયા પ્રમાણે એ લોકો એવી રીતે વિડીયો જુઓ અને એના પછી એ લોકોને મળે શૂન્ય, કશું મળે નહીં, મોનિટાઈઝ ચેનલ થાય નહીં, તો પછી થાય બિચારા નિરાશ થઈ જાય, પછી મૂકી દે બધું પડતું કામ. તો એવી કોઈને ખોટું ગાઈડન્સ ના આપો તમે લોકો કે જેના કારણથી બિચારા કોઈની મહેનત બગડે. ખરેખર યુટ્યુબ એક ઓલ્ગોરિધમથી કામ કરતું હોય, બરાબર? કે તમારે ડેલી યા ડે બાય ડે એક દિવસ જવા દઈને એક દિવસ તમે તમારો વિડીયો અપલોડ કરો અને એવું બી નહીં કે સેમ બીજા કોઈની આપણે કોપી કરી લીધી. તમે તમારી ઓન લેંગ્વેજમાં તમને તમારી જોડે જે ઇન્ફોર્મેશન હોય, તમે તમારી રીતે તમારે કેવા વિડીયો બનાવે એવી રીતે તમે વિડીયો બનાવો અને અપલોડ કરો, બરાબર? તો જો પબ્લિકને ગમશે તો પબ્લિક તમારા વિડીયો જોવાની જ છે.
અને યુટ્યુબ પણ તમારા વિડીયોના આગળના પ્લેટફોર્મ પર લઈ જવાનું હોય, મતલબ સર્ચની અંદર એ યુટ્યુબ રિકમેન્ડેશન કરશે, જેના કારણે તમારું ઓલ્ગોરિધમ જેમ આગળ વધશે, ઓલ્ગોરિધમ મતલબ કે એક વિડીયો એકે જોયો, બીજાએ જોયો, ત્રીજાએ જોયો, ચોથાએ જોયો, એ રીતે તમે રોજ વિડીયો નાખો ને તો યુટ્યુબ એક ઓલ્ગોરિધમ પકડે અને તમારા વિડીયો બીજા લોકોને સજેસ્ટ કરો જોવા માટે થઈને. જો બધા લોકો તમારો વિડીયો જુઓ તો ઓટોમેટિક તમારો વોચ ટાઈમ પણ વધશે અને તમારા વિડીયો સારા હશે તો તમારા સબસ્ક્રાઈબર પણ વધશે. તમારે કોઈના જોડે એવી રીતે ખોટી મહેનતથી સબસ્ક્રાઈબર બનાવવાની અને ખોટી મહેનત કરીને, શું કહેવાય, વોચ ટાઈમ પૂરો કરવાની કોઈ જરૂર નહીં. મેં મારો વોચ ટાઈમ કોઈ ખોટી રીતે પૂરો નહીં કર્યો અને કોઈ ખોટી રીતે મેં મારા સબસ્ક્રાઈબર નહીં બનાવ્યા. ના મેં કોઈ મારા ફ્રેન્ડને મતલબ એવું કહ્યું કે તું ભાઈ મારા વિડીયો જો એટલે જો જ. એક બે જણને કહ્યું હશે, વધારે નહીં, એકદમ જે નજીકના ફ્રેન્ડ યા મારી ફેમિલી મેમ્બરના, મારા ભાઈ બહેનને કહ્યું હશે, પણ કોઈ જોતું નહીં, કોઈ જોડે એવો ટાઈમ નહીં કે આપણા વિડીયો કોઈ જુઓ. હા, ખોલી ખોલીને એ બધા નોકરી ધંધો કરતા હોય કે આપણા વિડીયો જોવો તો થોડા બેસી રહેવા. તો પણ આપણા વિડીયો જે લોકો જોવે ને એમના માટે હું ખૂબ ખૂબ, કહેવાય ને, આભારી છું એમ. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું કે એ લોકોએ મારા વિડીયો જોયા અને મારી ચેનલને મોનિટાઈઝ કરાવી, તો એ લોકોનો હું ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું. તો જે લોકો પણ આવા ખોટા ખોટા, તમે અત્યારે ખાલી યુટ્યુબ ખોલશો ને એટલે તમને 10 વિડીયો મળશે કે 4000 ઘંટે કા વોચ ટાઈમ કેસે Complete કિયા જાય, બધો હિન્દીમાં જ વિડીયો બનાવતો હોય, બરાબર. ખરેખર એવી બધી વસ્તુમાં પડશો નહીં. તમારે જે ફોકસ હોય, તમારે જે રિલેટેડ વિડીયો બનાવવાના હોય, જે વસ્તુ પાછળ અથવા જે ઇન્ફોર્મેશન પાછળ, તમે એના પાછળ મહેનત કરો. ઓટોમેટિક તમારો વોચ ટાઈમ પણ વધશે અને તમારા સબસ્ક્રાઈબર પણ વધશે. એવી રીતે તમે કોઈને કહેશો કે હા ભાઈ, તું મને સબસ્ક્રાઈબ કરી દે, તું મને સબસ્ક્રાઈબ કરી દે, તું મને એમ કરી કંઈ તમારા 1000 સબસ્ક્રાઈબ, ચલો 1000 થઈ ગયું, થઈ બી ગયા માની લો તમારા સબસ્ક્રાઈબર. એવી રીતે તમે સબસ્ક્રાઈબર 1000 Complete પણ કરાવી દીધા, પણ શું એ 1000 સબસ્ક્રાઈબર જોડે ટાઈમ કે તમારા વિડીયો જોશે? એ લોકો નહીં જોવો, એ ખાલી સબસ્ક્રાઈબ કરીને મૂકી દેશે તમારી ચેનલને. એ લોકો જોડે એવો ટાઈમ જ નહીં કે તમારા વિડીયો બેહીને જુઓ. એ તો તમારી ભલામણથી તમને સબસ્ક્રાઈબ કરી દીધું. ખરેખર જો તમારા વિડીયો અને સબસ્ક્રાઈબર વધારવા હોય ને તો તમે તમારા વિડીયો એટલા સરસ બનાવો કે લોકો જોવે ખરા અને લોકોને બીજી વાર જોવાની ઈચ્છા પણ થાય, જેથી કરીને તમારો વોચ ટાઈમ તો ઓટોમેટિક વધશે જ અને સબસ્ક્રાઈબર પણ વધશે. મહેનત કરો તો સારા વેની અંદર મહેનત કરો, બસ, બીજું કંઈ નહીં. તો મેં એવું કોઈ જ ટ્રીક નહીં વાપરી મારા સબસ્ક્રાઈબર વધારવા માટે, કે મેં કોઈ ટ્રીક નહીં વાપરી મારા વોચ અવર્સ વધારવા માટે. બસ મેં એક જ કામ કર્યું, મને જે ઇન્ફોર્મેશન આપવા જેવી લાગી એના રિલેટેડ મેં મારી ઓન લેંગ્વેજની અંદર વિડીયો બનાવ્યા અને અપલોડ કર્યા. લોકોને ગમ્યું તો લોકોએ મારા વિડીયો જોયા અને મારો વોચ ટાઈમે વધ્યો અને મારા સબસ્ક્રાઈબર પણ વધી ગયા. બસ, આમાં બીજું કંઈ જ મહત્ત્વનું હોય નહીં કે કોઈ એવી ટ્રીક કે કશું હોય નહીં જેનાથી તમારું, શું કહેવાય, વોચ ટાઈમ વધી જાય અને સબસ્ક્રાઈબર વધી જાય. આની અંદર ખાલી એક જ છે કે તમે જે વિડીયો બનાવો, બરાબર, એમાં તમારી ક્લિયરિટી કેટલી છે, તમારું એડિટિંગ કેવું હોય, તમારા વિડીયોની અંદર તમે કેવું એડિટ કરો. મને હજુ એટલું સારું એડિટ કરતાં આવડતું નહીં, પણ હું શીખું ધીરે ધીરે આવડી જશે. કે એટલું સારું થંબનેલ બનાવતા પણ નહીં આવડતું, તો પણ મારું થઈ ગયું. તમે વિચારો કેમ? કેમ કે એવા આપણે ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવ્યા જે લોકોને ગમે, એના કારણે થયું. અને ડે બાય ડે મેં એક એક વિડીયો અપલોડ કરતી રહી, એના કારણે અલ્ગોરિધમ પકડાઈ ગયું, જેના કારણે યુટ્યુબે શું કહેવાય, જે લોકો યુટ્યુબ જોતા હોય એ લોકોને મારા વિડીયો રિકમેન્ડ કર્યા અને એ લોકોએ મારા વિડીયો જોયા, જેના કારણે મારો વોચ ટાઈમ ફટાફટ કમ્પ્લીટ થઈ ગયો. તો જે લોકો ખોટી તમને માહિતી આપે ને કે આ રીતે આ લિંક અહીંયા એડ કરો, આ લિંક આ વિડીયોમાં અહીંયા પેસ્ટ કરો તો તમારા વિડીયો ફટાફટ ઉપડશે ફટ, એવું કશું હોતું નહીં. મેં ટ્રાય કરી જુઓ એટલે હું તમને કહું, એવું કશું હોતું નહીં. એ લોકો ખોટી ઇન્ફોર્મેશન આપતા હોય. બસ મેઇન તમારે ધ્યાન રાખવાનું, તમારું થંબનેલ તમે કેવું એટ્રેક્ટિવ ક્રિએટ કરવાનું, જે હજુ શીખવું, હજુ મને આવડ્યું નહીં બનાવતા એટલું એટ્રેક્ટિવ, બરાબર. અને બીજી વસ્તુ કે તમે શું કહેવાય, જે ડિસ્ક્રિપ્શન લખો યા તમારું ટાઇટલ જે રાખો એ એવું હોવું જોઈએ કે કોઈને વાંચીને તરત વિડીયો જોવાની ઈચ્છા થાય. બસ મેઇન વસ્તુ આ જ છે તમારી. અને જે અંદર ટેક્સ્ટ નાખવાના હોય એ ટેક્સ્ટ તમારે એવા સરસ નાખવાના કે જેના કારણે તે તમારો વિડીયો આગળ આગળ ફેલાય. બીજું કોઈ આમાં હોતું નહીં. મેન એસઈઓ કરતાં તમને આવડવું જોઈએ. મને એક ભાઈએ કમેન્ટ કરીને કહ્યું હતું કે બેન તમે એસઈઓ કરતાં શીખી જાઓ, તમે બહુ સરસ વિડીયો બનાવો, પણ તમને એસઈઓ કરતાં હજુ બરાબર આવડતું નહીં. એ ભાઈની વાત મેં માની અને હું હજુ ધીરે ધીરે શીખી રહી, હજુ મને એટલું કમ્પ્લીટ એસઈઓ બનાવતા આવડતું નહીં, બરાબર. તો એસઈઓ બનાવતા તમને સારું આવડી જશે તો તમારા વિડીયો ઓટોમેટિક વાયરલે થશે, તમારા સબસ્ક્રાઈબરે ઓટોમેટિક વધશે, બધું જ થશે. પણ ક્યારે? કે તમારે કન્સિસ્ટન્સી રાખવી પડે એના માટે થઈને. પછી તમે આજે એક વિડીયો બનાવ્યો, કાલે મૂકી દીધો, પરમ દાડે એક વિડીયો, મતલબ 4-5 દાડા રહીને એક વિડીયો બનાવ્યો, પછી મૂકી દીધું કે આમાં તો મારા વ્યૂ નહીં આવતા અને શું કહેવાય લાઇક નહીં આવતી, એવું નહીં વિચારવાનું. તમે જે કામ પાછળ પડી ગયા તો એના પાછળ ધગશથી તમારે કામ કરી જ જવાનું, કરી જ જવાનું, બરાબર. એવું નહીં વિચારવાનું કે મને આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો 10 દિવસ પછી, 20 દિવસ પછી, 1 મહિના પછી, 2 મહિના પછી, વરસ પછી તમારા વ્યૂ તો આવશે ને, ત્યારે તો તમારી ચેનલ શું કહેવાય સબસ્ક્રાઈબર વધશે ને. ઘણા લોકોને 1 વરસ લાગી જાય 4000 કલાક પૂરા કરતાં કરતાં, અને ઘણા લોકો 4 દિવસમાં પૂરો કરી દે, ઘણા લોકો 2 મહિનામાં પૂરો કરે, ઘણા લોકો 1 મહિનામાં. તો ડિપેન્ડ એ પોતાનું ઓન ક્રિએશન કે તમે તમારા વિડીયો કેવી રીતે ક્રિએટ કરો અને તમે કેવી રીતે તમારા યુટ્યુબ શું કહેવાય સર્ચરને કેવી રીતે એટ્રેક્ટ કરો વિડીયો જોવા માટે થઈ. તો આમાં કોઈ ટ્રીક હોતી નહીં.
કે કોઈ ટ્રીક એવી, શું કહેવાય, યુટ્યુબ તમને કહેતું નહીં કે તમે આવી ટ્રીક લગાવો, આવી ટ્રીક લગાવો, આવી ટ્રીક લગાવો, બરાબર? એ તમને શીખવાડશે. તમે યુટ્યુબ જ્યારે જોઈન કરશો ને, જ્યારે યુટ્યુબ પ્લેટફોર્મ ચાલુ, મતલબ યુટ્યુબમાં તમારી ચેનલ બનાવીને જ્યારે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરશો, તો યુટ્યુબ સામેથી તમને, શું કહેવાય, ગાઈડન્સ આપે કે તમે આ રીતે વિડીયો બનાવો, મતલબ તમારા વિડીયોની અંદર, શું કહેવાય, શું શું હોવું જોઈએ, પ્લસ તમારા વિડીયોનું થંબનેલ કેવું હોવું જોઈએ, તમારા વિડીયોની અંદર કેટલી લેન્થ હોવી જોઈએ તમારા, એ બધું જ યુટ્યુબ તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડતું હોય. એક નાના નાના વિડીયો બનાવીને તમને આપતું હોય, જે તમે જુઓ તો તમને ખબર પડે કે ના, આપણે આવી રીતે કામ કરવાનું. તો યુટ્યુબ તમને બધું સામેથી જ શીખવાડે કે તમારે કેવી રીતે કામ કરવું. પણ એ શીખતા તમને વાર લાગે, કારણ કે આપણે પહેલાં કામ કરેલું હોય ને, એટલે ધીરે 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 એની ફાવટ આપણને ફાવટ આવી જાય એટલે આપણને આવડી જાય. હજુ મને એવી ફાવટ આવી નહીં, પણ હું શીખી રહ્યું, હજુ હું શીખીશ, ધીમે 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 આગળ વધીશ, પણ આગળ વધતી રહીશ. અને કન્સિસ્ટન્સી રાખવાની મેન તો વિડીયો બનાવવાની, ગમે તે થાય, એક દિવસ છોડીને એક દિવસે વિડીયો એડ કરવાનો, કરવાનો ને કરવાનો. અમુક વાર મારાથી નહીં થતું, કારણ કે નાનું બાળક મારા ઘરે, એટલે ટાઈમ મળતો નહીં અમુક વાર, એટલે હું પણ નહીં બનાવી શકતી. પણ જ્યારે બનાવું ત્યારે એકસાથે 2-3 વિડીયો બનાવી લઉં, એટલે શું, એક બે દિવસ મને ટાઈમ ના બી મળે તો ટેન્શન નહીં એવું. તો ચલો, આજે મેં તમને કહ્યું, કોઈ એવી ખોટી, શું કહેવાય, ટ્રીકો અપનાવવાની કે આવી રીતે થઈને તમારે 4000 કલાક પૂરા થઈ જાય વોચ અવર્સ, કે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે તો તમને સ્ટાર્ટ થઈ જશે ઇન્કમ. એવા ખોટી લોભાવણી લાલચવાળા વિડીયો જોઈ અને તમે એવી ખોટી ટ્રીકો અપનાવતા નહીં. તમે તમારા કામ પર ફોકસ કરજો, ઓટોમેટિક તમારા વ્યૂઝ પણ વધશે, સબસ્ક્રાઈબર પણ વધશે, બધું જ થશે. બસ જે લોકો ખોટી માહિતી આપી રહ્યા ને એ લોકોના વિડીયો જોઈ જોઈને એના પાછળ ના જાઓ, બસ એટલું જ મારે તમને કહેવું હોય. તો આજનો વિડીયો અહીંયા સુધી. તમને બધાને મેં જણાવ્યું કે મેં મારા 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર કેવી રીતે પૂરા કર્યા. એ બધાનું મારા દિલથી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું, તમારા બધાનું, કે જે લોકોએ મારો 4000 વોચ ટાઈમ કમ્પ્લીટ કર્યો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી. બસ આવો નવો પ્રેમ આગળ આપતા રહેજો. બધાને રાધે રાધે અને જય દ્વારકાધીશ.